જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો હાલો જો આપણે તૈયાર થઈ ગયા, બહાર નીકળવાનું છે.
જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય માતાજી,
તો હું શું કે મિત્રો, ડાયરો મજામાં ને? તો હાલો થોડુંક બહાર જવાનું છે, ક્યાં જવાનું છે તે તમને આગળ બ્લોગમાં જોડાયેલ રહેજો, આગળ જોવા મળશે.
જય માતાજી.
જય મુરલીધર.
હાલો આપણે બપોરે અગિયારક વાગે પહોંચ્યા, સાડા દસ પોણા અગિયાર જેવું. જમી જ ઉઠીને ઘડીક આરામ કરીને ચા પાણી પીને હવે કે જઈએ આપણે માતાજીએ દર્શન કરી આવીએ. તો હાલો આપણે અહીંયા ખટારીયા પરિવારના માતાજીના દર્શન કરી આવીએ, તો આગળ જોડાઈ રહેજો. તો જો પણ મોરલો છે ને જો દરવાજો મોમાઈ માએ આપણે પણ દર્શન કરવા આવી ગયા છે. જય મોમાઈમાં, જય મોમાઈમાં, જય મોમાઈમાં, મોમાઈમાં. જો આ ખટારીયા પરિવારના માતાજી છે, કુળદેવી ખટારીયા પરિવારને પૂજાય. તો જો હું પણ દર્શન કરવા આવીશું, તમે સૌ લોકો પણ મોમાઈ માના દર્શન કરી લ્યો. તો જો આપણે દર્શન કરવા આવ્યા છે, તો માતાજી અહીંયા પણ બેઠા છે. સાત સાત ખટારીયા પરિવારના માતાજી હાજરો હાજર છે. જય ગણેશ બાપા, જય ગણેશ બાપા, જય હનુમાન, જય હનુમાન. તો જો ખટારીયા પરિવારના કુળદેવી છે, તો જો આપણે દર્શન કરવા આવ્યા અને તમને પણ સૌ લોકોને દર્શન કરાવ્યા. તો મોમાઈ માને ખાસ કરીને માનતા હોય કુળદેવીને કમેન્ટ કરજો ખાસ કરીને કે મોમાઈમાં અમારે પૂજાય છે. તો જય મોમાઈમાં. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન. તો હાલો જય મોમાઈમાં.